રવિવારનો દાડો છે.
મામા.
ભાદરવા સુદ પૂનમ.
મામા.
જગતજનની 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 જગદંબા કહેવાય છે.
આમાં.
પ્રાગટ્યનો દિવસ.
આમાં.
આજના પાવન દિવસ મારા મેલડીના પૂજા.
એ રામ રામ.
પણ મારો ભગવાન કે છે, જેનો જેનો વિશ્વાસ છે, જેનો જેનો ભરોસો છે, એની ભેડે ભેડે રહેનારી માતા છે.
આમાં. આમાં.
જેનો લગાવ, જેનો પ્રેમ, જેનો જેને જેને મારો મેલડીનો પાલવ ઝાલ્યો છે, એને ઘડી કઈ મેં મેલડીએ ગુના નહીં કર્યો ભાઈ.
હા મારી. માં.
દેખાતો મારો દીકરો છું, માતા દેખાતી નથી.
હા મારી.
પવન વેગે આવીને ઊભી રહેનારી માતા છું.
આમાં.
આજ જેવા મારા ભક્તો મને માતા મળવા માટે તરસતા છે, એટલી તરસ મને માતા 1000% હશે.
હા મારી.
એક મા માટે બાળક તરસતું હોય તો બા એ ભાઈ, એક માને મળવા માટે બાળક તરસતું હોય ને તો માને પણ એટલો હેત ન પ્રેમ હોય કે બાળકને ક્યારે મળે ને ક્યારે ભૂખી પડે.
મામા.
પણ સમય સંજોગ મારો ભગવાન મારો રોમ કરશે ભાઈ. વરસાદી વાતાવરણ છે જેના હિસાબે આજ બે બે રવિવારથી આ ત્રીજો રવિવાર આવ્યો છે. ગાદી પર ભક્તોના દર્શન થયા નથી. એ કોના માટે? ભક્તો માટે છે. કે જડવાય એવું નથી, તમારાથી સંભાળાય એવું નથી. પબ્લિક જાજુ છે, એને આવો એટલે બિહાડવું, ખવડાવવું, પીવડાવવું, હવા હચાવવું પડે ભાઈ. અને આ જગ્યાનો થોડો પ્રભાવ છે. બેહવા ઉઠવામાં તકલીફ થાય તો તમારા મનની ઈચ્છામાં ભલે બે કે ચાર બે ચાર રવિવાર બંધ રહેવાનો વાંધો નહીં, પણ ભાવિક ભક્તોને આપણે તકલીફ પડે, તકલીફમાં કોઈને જોવા માં કોઈક આઈને પલળશે તો એને નાની મોટી તકલીફ થશે. આવી તકલીફ આપણે કોઈને વેઠાડાઈ, આવી તમારી અંતરની ભાવના છે. આ ભાવનાથી હું મેલડી રાખીશું. હું મેલડી ભાઈ. પણ જેનો જેનો વિશ્વાસ છે, ભલે આજ રવિવારનો દાડો છે ને ઘેર ગાદી આજ મારા મંદિરે મારા સાનિધ્યમ કોઈ ના એકતું ઘેર બેઠા યાદ કરત, ઘેર બેઠા મળનારી માતા છું. મેં તો એક જ શિક્ષા ભણાવી છે, એક જ વાતાવરણ આલ્યું છે ભાઈ, કે હું તો રસ્તો બનાવનાર માતા છું, રસ્તો બતાવનાર માતા છું, ઓગળી કીધી તમને કહેનારી માતા છું. ભાઈ, સારું કરનાર તો તમારી માં છે. તમારા કુળનો દીવો છે, તમારા મા બાપ છે, તમારા ઘરના દેવી દેવતા છે. એના સિવાય તમારાથી જગતમાં કોઈ મોન નહીં થયું ભાઈ. પણ આ તો તમારી એક લાગણી છે કે તારા દરબારે આવ્યા છે ને અમે થોડી ઘણી શીખ મળી છે ત્યાં તારા રવિવારનો દાડો આવે તમને અમને માણસને રેવરાતું નહીં. માં તને મળ્યા વગર કે તારા દર્શન કર્યા વગર અમને ફાવતું નહીં. આવી ઘણાય ભાવિક ભક્તોની મનની ઈચ્છા છે ભાઈ. પણ હું એટલું જ કહીશ મારા ભક્તોને, ઘેર બેઠા જો કદાચ મારા દર્શન કરતા હોય, મને મેલડીને માનતા હોય તો ઘેર બેઠા બસ મારા રોમનું નોમ લેજો, તમારા કુળના દીવાની દીવા અગરબત્તી કરજો. અને સમય વધ, કોમ કાજ કરતા સમય વધ, તમારી દીવા અગરબત્તી કરતા સમય વધ, તો ઘડી બે ઘડી મને મેલડીને મહારાજને યાદ કરજો ભાઈ. અને સમય વેળાએ કદાચ દુઃખની વાતો હોય ને દુઃખનો સમય હોય, અને કદાચ દુઃખનો દાડો હોય ને કદાચ તકલીફ હોય ને AAGRWADAની ઈચ્છા હોય કે AAGRWADA આવીશું તો માં અમને રસ્તો બતાવશે ભાઈ. કહું પવન વગી આવીને ઊભી રહેનારી માતા છું. તમે ઘેર બેઠા યાદ કરશો, તમારી ખબરો લેવા ઘેર ના આવું, જગતમાં ઉગતા પ્રભાતની મેલડી માતા. તમે અંતર નાભીથી ખાલી તમારો નાભીનો ટવકાર કરજો, તમારી આત્મી ઓટડી, તમારી નમી નાભી રોવન, તમારો અંતરનો ઓટકાર ના હોંભરી જાવ તો દેહમાં ઉગતા પ્રભાતની મેલડી માતા. તમારી અંતરની વાતો જોડનારી માતા છું. સમય સમયનું કોમ કરે છે મેઘ વરહ ભાઈ. એ મેઘના હિસાબે આજ ગાદીના દર્શન બે બે રવિવારથી ત્રણ ત્રણ રવિવારથી બનશે. પણ જેનો જેવો વિશ્વાસ છે, જેનો ભાવ છે, એનો હું મેલડી હોમે ભેટી થવા જતી હશું. ભલે રવિવારનો દાડો હોય, ઘેર રહીને પગે લાગતા હશી, ઘેર રહીને કગર વગર કરતા હશી. ભાઈ, હું તો ભગવની હજાર ગૌ બાળનારી માતા છું. મને માતાને દેખાય છે, મને દેવને દેખાય છે કે અમુક ભક્તો, અમુક ભાવિકો ઘેર હવાનો દાડો ઉગે એટલે મને માતાને યાદ કરી છે. આવી એક લગાવ ચોટ્યો છે. પટેલ, હું કહું છું, તમે નિરાધાર થઈને ફરતા હોય અને તમારે હાથમાં કઈ જ ના હોય ને તમને કોઈ રસ્તો બતાવ્યો ને તમને નોકરી ચડાયા હોય, તમે એનો ઋણ ભૂલો ખરા? તો એવા જ મારા ભક્તો છે, કંઈક તમે ભટકેલો માર્ગ બતાવ્યા છે, ભટકેલો રસ્તો બતાવ્યા છે ભાઈ. મારો મેલડીનો ભગવાન આવું કે છે, મારો મેલડીનો રોમ આવું કે છે ભાઈ, કે કંઈક ને મેં ભટકેલો રસ્તો બતાવ્યા છે, કંઈક ને મેં મરેલો ને જીવતો કર્યો છે ભાઈ, જીવતો તાર્યો છે. નિરાધારનો આશરો બનીશું, નોધારનો આધાર બનીશું. એવો આજ મને માતાને ઘેર રહીને પુકાર કરીશ અને એમનો નાભીનો આદુ મેલડી વાપરું છું. મારા મંદિરના ખૂણે ખૂણે કદાચ એમનો ઘર ઘેર બેઠા હૃદયથી ઓટકાર થતો હશે, ઘેર બેઠા અવાજ ઘરની માતાની દીવા અગરબત્તી કરતા કરતા મને સંભાળે છે. આવું મને મેલડીને દેખાય છે, જેમ કે આટલો ભાવ છે. અમુક તો તડપી છે કે માં તારા વગર ચાલતું નહીં. આજ પણ રવિવારનો દાડો બંધ હોય તો કેટલાય ભક્તો દર્શન કર્યા હોય. આજ પૂનમનો દાડો છે અને એમાંય મારો ભગવાન, મારો શિવ એવું કે ચંદ્રગ્રહણ છે ભાઈ. ગ્રહણના કારણે મંદિરના દ્વાર પણ બંધ છે. કેમ પટેલ, મને દેવનો કોઈ ગ્રહણ નહીં નડતું પણ જે સામાજિક તમારી રીતભાત છે એ તમારે જાળવવી પડે. મારો મેલડીનો રોમ આવું કે છે, જેમ કે એના પ્રભાવથી નકારાત્મક ઉર્જા પેદા થાય, નકારાત્મક શક્તિઓ પેદા થાય. આ સમયે અમારે જેવી શક્તિનું કોઈ હાલ નહીં અને અમે લાવવા જઈએ તો અમારું ભૂત લૂંટાય ભાઈ. જેમ કે આવા સમયે નકારાત્મક ઉર્જા, નકારાત્મક ઉર્જા એટલે દુષ્ટ આત્માઓ જેનું સત બળવાન થતું હોય છે, જે આવા સમયે ખૂબ જાગૃત હોય છે, જેના હિસાબે ઘણા મોટા મોટા દ્વાર, ઘણા મોટા મોટા મંદિરના મંદિરના પટાણ બંધ હોય છે. એનું કારણ મુખ્ય શું કે મંદિરની અંદર નકારાત્મક ઉર્જા પેદા ના થાય. કેમ કે દરેક મંદિરોની અંદર સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે. તમે ગમે એટલો ગુસ્સો કરીને જાઓ કે ગમે એટલો લડાઈ ઝઘડા કરીને જાઓ, એકવાર મંદિરનું પગથિયું ચડો, તમારું મગજ આપમેળે ઠંડ થઈ જાય, શાંત પડી જાય. એનું કારણ શું કે મંદિરની ચોફર જો સુધી મંદિરનો એરિયો લાગતો હોય એટલા એરિયામાં સકારાત્મક ઉર્જા હોય, જ્યાં શક્તિનો વાસ હોય. પણ આવા સમયે મારો શિવજી, મારો મેલડીનો સત્ય છે ભાઈ. તો કદી નકારાત્મક ઉર્જા તમારા માથે નહીં ફરવા દવા, મારો મેલડીનો
મામા એ મારી
ભાઈ. આજ ભાદરવા સુદ પૂનમ છે અને ભેડો રવિવારનો દાડો છે. આજથી મારો શિવજી એવું કહેશે, મારો રોમા એવું કહેશે, મારો મેલડીનો ભગવાન આવું કહેશે. જેને જેને મોગ્યો છે મેં મેલડી આલ્યો છે ભાઈ. ભલે મોડું આલ્યું હશે પણ મેં મેલડીએ મોરું નથી આલ્યું. જેને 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 મારો પાલવ પકડ્યો છે ભાઈ, આજ હારા દાડા આયા હશે અને પાછળથી ચાર દાડા ભલે કાઠા આયા હશે, પણ એ ચાર દાડાથી પ્રસાર મેં માતાએ કર્યા છે. સોનાનો હુરજ અગાડી આલ્યો.
ખરું ખરું માં.
ભાઈ, તમારા ઘરના દેવ પર ઘરની માતા પર વિશ્વાસ રાખજો, ઘરના કુળના દીવા પર વિશ્વાસ રાખજો. થાય એટલી ભક્તિ મેં માતાએ શીખવાડી છે કે તમારા ઘરના દેવની, તમારા કુળના દીવાની, તમારી ભક્તિની માતાઓ કઈ મરી નહીં જી ભાઈ. હું માતા જાગૃત છે એવી તમારી માતાઓ જાગૃત છે ભાઈ. 52 નહીં ભાઈ, એ તમારો વિશ્વાસ તમારો ભરો હશે પટેલ. હું કહું છું તો પાંચસો પહોરી પડીને હોમો હોરી પડીને ના આવું તો તમને મળવા જગતમાં ઉગતા પ્રભાતે પવન વેગે હેડનારી માતા છું. હું કહું છું મારા શંકરને મળીને આવી હશું, મારા શિવજીને મળીને આવી હશું. મેઘલીઓ મેર વરતો છે. હું માતા આજથી મહિના પહેલા, 2 મહિના પહેલા બોલેલી ભાઈ પટેલ કે ચોમાહું બેહતા પહેલા બોલેલી ભાઈ કે ચોમાહું થોડું કાઠું રહેશે. પટેલ, હું કહું છું કે પાછળનો પાક બગડશે. હું મેલડી બોલેલી ભાઈ. તો આ પાક બગાડ્યા વગર પાછો નહીં પડે, હું મારું મેલડીનું કીધેલું છે. હું મેલડી બોલીશું ભાઈ. પટેલ, હું માતા બોલેલી હાથ દાડા હાથ રાતો મેઘ વરસશે ભાઈ. કંઈક કંઈક જીવાદોરી પોણની અંદર તણાઈ જશે. તો આજ ભાઈ તમે નજરે જોયું. મેં મેલડીએ આજથી ચોમાહું પહેલા ભાઈ બેસતા પહેલા બોલેલી કે 2025 નું ચોમાહું ભારે હશે. તમે જોયું હોય, સાંભળ્યું હોય, ભલે મારો મેલડીનો ભગવાન કે જે તમે સાંભળ્યું હોય તમને ખબર ભાઈ. પણ હું માતા બોલેલી કે હાથ રાતે હાથ હાથ દાડા મેઘ એક ધાર્યો વરહે ભાઈ. હાથથી વધારે થઈ ગયા પણ ઓછા થયા નહીં પટેલ. પણ મારો શિવજી એવું કહે છે, મારો રોમ આવું કહે છે, મારો મેલડીનો ભગવાન આવું કહે છે ભાઈ, જેને જેને ભક્તિ કરી હશે તરી જશે. મારો મેલડીનો રોમ આવું કહે છે, ભલે કળિયુગ હજુ કળિયુગની શરૂઆત છે ભાઈ. 4,32,000 વર્ષનો કળિયુગ છે, જેમાં આજ ખાલી 5,000 વર્ષ પૂરા થયા છે. એમાં કદાચ પાપ વધી ગયું છે. એમાં પાપ વધતાની હાથે મારા ભગવાને પ્રલય ચાલુ કર્યા છે. નાના મોટા રોગો અને આવા નાના મોટા પ્રલયો. મારો મેલડીનો ભગવાન કે આજ ઠેર ઠેર ડેમ ને ઠેર ઠેર નદીઓ ભરાઈ રહી છે ભાઈ, કે આ કાળની કાઢી નજર છે, આવું મારું મેલડીનું કહેવું છે.
સાચી વાત માં. માં.
પણ જે જે દેવના ચરણોમાં છે, જે જે પોતાના કુળના દીવાના ચરણોમાં છે, એનો વકો વાડ નહીં થાય, આવું મારું મેલડી માતાનું કહેવું છે.
આમાં. માડી. ખરું માડી.
ખરું માડી મામા.
સાચું માં.
પોતાની માના ચરણોમાં રહેજો ભાઈ.
મામા.
સાચું માં.
પટેલ, આ
માં.
આમાં.
તો સમય સમયની વાત છે ભાઈ.
ખરું માડી.
મા.
સમય કરે એવું કોઈ ના કરે ભાઈ.
ખરું.
આમાં.
મારો મેલડીનો ભગવાન આવું કે છે,
હા માડી.
મા.
સમય એવો આવશે અનાજ માટે દુનિયા જગત તરસશે.
મા.
માં.
આવું મારું મેલડીનું ભાડું છે ભાઈ.
મા.
માં.
હું બોલીશ જગતમાં બોલીને બીજું નહીં ફરવું, આવું મારું મેલડી માતાનું કહેવું છે.
હા માડી.
સાચી વાત માડી.
હું તમને ચેતવું છું,
હા મા.
હા માડી.
મારા સીએમને ચેતવું છું,
હા માડી.
હા માં.
જે જે મારા બન્યા છે એમને ચેતવું છું
હા માડી.
મા.
ભાઈ. પણ સંકટ આવે તો હિંમત ના હતા
હા
માં.
ભાઈ.
ખરું માડી.
સમય વેળાએ બસ તમે યાદ કરજો
મા.
માં. હા માડી.
પટેલ, રૂબરૂ તો નહીં આવી શકું
મા.
માં.
હું કહું છું, પણ કોકના મતી મેલી, કોકના પ્રેરણા પૂરી અને
હા મા. મા.
માં.
તમારા માટે મોકલીશ.
માડી.
તમે મધદારે ડૂબવાની તૈયારી હોય અને મને માતાને યાદ કરો કે માં આવજે,
મા.
માં.
તો હું જાતે તો નહીં શકવાની ભાઈ,
મા.
માં.
પણ એવી ને એવી કોકના પ્રેરણા પૂરી ભાઈ કે તમને ડૂબતો ને તારવા આવશે.
ખરું માડી.
હા
સાચી વાત માડી.
એ કોની કૃપા હોય? દેવની કૃપા હોય.
સાચી વાત માડી.
મારો મેલડીનો ભગવાન.
સાચું માં.
મામા.
પણ
રામ રામ મા, રામ રામ મા.
માં.
હારા દાડાશી
માડી.
હા
જગત દુનિયા ખરાબ કહેશે
હા
ખરું માડી.
ભાઈ. આજ ભાદરવી શુદ્ધ પૂનમ છે
મા.
મામા.
અને આજથી શ્રાદ્ધ પક્ષ બેઠ્યો છે.
સાચું માં.
હા મા.
શ્રાદ્ધ પક્ષ એટલે પિતૃનો પાવન દિવસ.
ખરું માડી.
હા મા.
જેવી રીતે આ નવ દિવસ નવરાત્રીના કુળની માતાના દેવી શક્તિઓના હોય છે,
હા મા.
હા માં.
એવી રીતના આ હોલ દાડા પિતૃઓ ધરતી પર આવતા હોય છે, જે પોતાના બાળકોને મળવા માટે, પોતાની વસ્તીને, પોતાના પરિવારને મળવા માટે,
ખરું માં. ખરું માં.
મા.
ખરું માં.
જેને જેને જે મળે એ સારું દાન પુણ્ય કરજો ભાઈ. પિતૃઓના નામથી કરજો, પિતૃઓને રાજી કરે, ભલે દીવા અગરબત્તી કરતા હોય ભાઈ.
હા મા.
માં.
દેવલોક માટે જેવી રીતના દેવને રહેવા માટે દેવલોક છે, એ પાતાળમાં શેષનાગને રહેવા માટે પાતાળ લોક છે, એ ઇન્દ્રને રહેવા માટે ઇન્દ્રલોક છે, એવી જ રીતના પિતૃઓને રહેવા માટે એક પિતૃલોક છે દીકરા.
હા મા. હા મા. મા. હા મા. મા.
અને એ પિતૃલોકની અંદર પિતૃઓ, તમામ પિતૃઓ જેની જેની આત્મા ભટકતી હોય, જેને કદાચ અવતાર બીજો ના મળ્યો હોય, એવા તમારા હાથ હાથ પેઢીઓના પિતૃઓ એ પિતૃયોનિની અંદર, પિતૃલોકની અંદર વાસ કરતા હોય છે.
હા મા. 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 મા.
અને આ હોલ દિવસ તેમને મારો ભગવાન મારો રોમ બહાર કાઢતો હોય છે કે જાઓ તમારી વસ્તીને ભેટા થઈ જાઓ અને તમારા જે અધૂરા કર્મ છે એ તમારી વસ્તી કરશે તો તમને સારો જન્મ મળશે ભાઈ.
હા મા. હા મા. હા હા મા. હા મા.
સાચી વાત માં.
આત્મા શા માટે અટકતી હોય દીકરા?
મા.
કે જેના અધૂરા વર્તા હોય, અધૂરા કર્મ હોય એટલે આત્મા ભટકે.
ખરું માડી.
અને અધૂરા કર્મ પૂરા કરવાની જવાબદારી કની રે ભાઈ? તમારી.
હા મા.
સાચી વાત માં.
તમારું કોઈક બાળક હોય, કોઈ સ્ત્રી હોય, કોઈ મા હોય, કોઈ બેન હોય, કોઈ દીકરી હોય, એ અધૂરી ઉંમરમાં કદાચ મારા ભગવાનના ઘેર વાલા થઈ ગયા હોય અને એમની આત્મા ભટકતી હોય, તેના માટે શું કરવું પડે?
હા મા.
શું એમને બીજો જન્મ મળે ખરો? 1000% મળે.
માડી.
મા.
પણ એના હાથે જાતે પૂર્ણ નહીં કરી શકતા. એના માટે એમના અધૂરા વર્તા એમના કર્મ તમારા પૂરા કરવા કેવી રીતના કરી શકો દીકરા? કે આ 16 દિવસ પિતૃ ધરતી પર આવે તો પિતૃને ભાઈ મારો ભગવાન આવું કહેશે, મારો રોમ, મારો મેલડીનો શિવજી આવું કહેશે કે પિતૃના નામ પર દાન પુણ્ય કરો ભાઈ, પિતૃને જમાડો, પિતૃને ખવડાવો. એ કાગડો એક પિતૃનું પ્રતીક છે. ગાય, કૂતરા, બ્રાહ્મણ, દીકરા દીકરીઓ, જે જે ગરીબ મળે એના જે બચકું મળે તો બચકું, જે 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 તમારા હાથમાં આવે નાનું મોટું દાન પુણ્ય કરશો તેના સુધી પહોંચશે. આવું મારો મેલડીનો ભગવાન કહે છે. એટલે આ હોલ દાડા જેવી રીતના તમે નવરાત્રી આવે એટલે કેવા ચેતાઈ જાઓ છો, અમારી માતાઓના દાડા આયા, તમને હરખ થાય છે. જે ના થતું એ હવનો ધૂપ લાવો છો અને ઘરમાં પ્રજ્વલિત કરો, ચોખ્ખા જીના દીવા કરો છો, એ આઠમના દાડે માતાને જમાડો છો, તમને આનંદ થાય છે. એવી રીતના હોલ દાડા શક્તિઓ પેલા હોલ દાડા પિતૃના ભાઈ, એટલે આ એટલો જ હરખ તમને હોલ દાડા હોવો જોઈએ. એ ભાઈ, તો હોલ દાડા તમે હું ના કરો, હું કરવાથી પિતૃ રાજી થાય. મેં એક શબ્દ કીધેલો પટેલ કે ઘરની અંદર માતા કોમ ના કરે ને એવું તમારો પૂર્વજ કરે. એનું કારણ શું ભાઈ? કે મને મેલડીને પૂજનારું આખું જગત છે. એ ભાઈ, મારો દીકરો આરતી નહીં કરે તો તમે હોમેથી આવીને કરી જશો. સાચું ખોટું? પણ કદાચ કોઈ પૂર્વજ બેહાડેલું હોય તો કરે એમની રીતે, એમનો છે, આપણે શું કામ? સાચું ને ભાઈ પટેલ? એટલે તમારા પિતૃ તમારા સિવાય કોઈ ના યાદ કરે અને માતા અમ જેવી માતાઓ અમને જેવી શક્તિઓ આખું જગત યાદ કરે. સાચું ખોટું? એટલે અમ જેવી માતાઓ જગત પૂજન, અમ જેવી માતાઓ જગત નમ દીકરા. પણ તમારા ઘરના પિતૃ પૂર્વજન એને તમારા સિવાય કોઈ નમ, તમારા સિવાય કોઈ કોરીવાળી ખવડાવે. મેલડીના મઢના મંદિર કેટલા હશે ભાઈ? કેટલા? તમારા કુળના દીવાન તમે પૂછતા તો ઠેર ઠેર પૂજા કે તમે જો નજર નાખો તો કાળકાનું મંદિર હોય, તો મેલડીનું મંદિર હોય, તો તમારા કુળદેવી તરીકે જે કંઈ તમને દેવ દેખાતા હોય શક્તિના દરેક જગ્યાએ ગોમે ગોમ મંદિર હોય. પણ પૂર્વજના નામનું તમારો પૂર્વજ હોમાવાળો વ્યક્તિ કોઈ બિહાડે? તમારો પૂર્વજ તમે જ બિહાડી શકો ભાઈ. એટલે પૂર્વજને તમે અરજી કરો ને એટલે એ કોઈનું નહીં દીકરા, એ તમારી અરજી સીધી હોમળે. એ અને શક્તિ આમ જેવી માતાઓનો અરજી કરે ને અમને ફાવા તો અમે કરીએ જ દીકરા. પણ તમારા જેવા પિતૃને તમે ખાલી હૃદયથી જો રાજ્ય હોય ને બે હાથ જોડીને પ્રાર્થના કરી અને કદાચ એને સમરીને યાદ કરીને તમે કોમ હોપો ને તો 1000% પૂરું કરી દીકરા. આ ગેરંટી આરે હું મેલડી કહું છું. કેમ? એનું કારણ કે તમારા સિવાય એનું કોઈ નથી. માતાનું જગત છે. એટલે પિતૃ પૂર્વજ કરે એવું કોઈ કરે એ મારો મેલડીનો ભગવાન આવું કહે છે. એટલે હોળ દાડા આમથી જે તમારા પોચ હતા તમારાથી જે સારું કાર્ય થાય એ કરજો ભાઈ. હોળે હોળ દાડા ના થાય તો વધુ નહીં પટેલ, પણ જે કદાચ પોચ હાથ દાડા, પોચ દાડા ખાત દાડા તમે જે કંઈ કાઢો એ પિતૃઓ માટે ભાઈ. એટલે અત્યારનો આ સમય 12 મહિને એક જ વાર આવતો હોય ભાઈ. રવિવાર તો અઠવાડિયામાં એકવાર આવે, પૂનમ મહિનામાં એકવાર આવે, પણ આવા શ્રાદ્ધના દાડા, નવરાત્રીના દાડા 12 મહિને એક જ વાર આવતા હોય પટેલ. મારો મેલડીનો અને કોઈ પેઢી એવી બાકી નહીં જેની અંદર પિતૃ પૂર્વજ ના હોય.
એ ભાઈ,
હા માં.
માં.
12 મહિનો એકવાર પિતૃને રાજી કરવાનો સમય શ્રાદ્ધ પક્ષ.
માં.
ખરું માં.
એ આ ગ્રંથની અંદર ઋષિ મુનિઓએ જાતે લખ્યું છે.
હા માં.
હા માડી.
મહાપુરાણની અંદર ઋષિ મુનિઓએ જાતે લખ્યું છે
હા
સાચું માં.
કે આવા સમયની અંદર આ 16 દાડા તમે નાનું મોટું જે કંઈ પુણ્ય કરશો એ પિતૃના ખાતે જમા થશે.
ખરું માં.
તો હું તમને એ શીખવાડું છું.
માં. હા માડી.
તમને ખબર છે તો મારે કેવું છે,
હા માં.
મામા.
કેમ અમુક નવા હોય તો જાન થાય,
હા માડી.
સાચી વાત માં.
તમારામાંથી કોઈ નવા નથી, પણ આ ઉતરવાળા બેઠો છે તો જોવાવાળા તો કોઈક નવા હોય ને દીકરા.
મામા. હા માડી. હા માડી.
હે, જોવાવાળા તો કોઈક નવા હોય ને પટેલ.
હા માડી. ખરું માડી, ખરું માડી.
તો હું મારો મેલડીનો ભગવાન
સાચી વાત.
મામા.
એટલે તમારાથી જે કંઈ દાન પુણ્ય થાય એ કરજો, પિતૃના નામ પર કરજો ભાઈ. હોજે જમવા બેહો તો એક ઘીવાળી રોટલી કરજો, અને
હા માડી. મા.
સાચી માં.
ઘીવાળી રોટલી કરીને હોલ દાડા કદાચ કૂતરાને મિલશો
હા માં.
હા.
તો એ કૂતરાનું ખાધેલું કર્મ ખવડાયેલું પિતૃ સુધી નહીં પહોંચતું દીકરા, પણ એ કર્મ પિતૃના ખાતે જમા થાય છે.
માં.
ખરું માડી.
હા માડી.
અને એ અધૂરા કર્મ પૂરા થાય એટલે એને બીજે જન્મની પ્રાપ્તિ થાય છે,
માં.
સાચી વાત.
એને મોક્ષ મળે છે. એની આત્માને મોક્ષ ક્યારે મળે?
હા માડી.
કે જ્યારે બીજા જન્મ થાય ત્યારે મોક્ષ મળે કહેવાય.
હા માં.
ત્યાં સુધી પિતૃ યોની જ કહેવાય દીકરા.
હા માં.
એટલે તમે રોજ સવારે ઉઠીને ચકલાને જળ નાખતા હોય, તમારી માતાના નામથી અત્યાર સુધી નાખ્યા છે,
ખરું માં.
હા માં.
માં.
પણ હોલ દિવસ પિતૃના નામથી નાખજો. આ નાખીએ છીએ પિતૃના નામ પર જમા થાય, અમારા જે કંઈ પૂર્વજ હોય એના નામ પર જમા થાય કે ભાઈ.
ભલે માં. હા માં. હા
અને તમારા પિતૃ રાજી ના હોય તો આવા સમયે ખાસ રાજી કરો,
ખરું માં.
માં.
કેમ કે અત્યારે ફૂલ જાગૃત હોય છે.
હા
હા માડી.
અને પોણિયારું મેં ખાસ બતાવ્યું
માં. ખરું માડી.
હા માડી. હા માં.
કે પોણિયારું એટલે પિતૃનું પ્રતીક છે
હા માં.
માં.
કે ભાઈ પોણિયારે જેટલું તમે સારું રાખશો ને જેટલા નીતિ નિયમો પાડશો
હા માં.
માં.
ભાઈ, તમારા પોણિયારાનું પોણી હોય એ પોણી ભરી પિતૃનું પાવ
હા માં.
સાચી વાત.
ઘરના મુખ્ય દ્વારે છોટો ભાઈ.
હા માં.
તમારા મન તમારા હૃદયથી રોજ સવારે ઉઠીને તમારી માતાને તમે કદાચ અત્યાર સુધી કેટલાય નિવેદ જમાડ્યા છે લાપસીના, એ તો પિતૃના નામ પર કદાચ તમારાથી થાય તો થોડી અમથી ખીર બનાવો ચોખા પટે,
હા માં. હા માં.
હા માં.
અને ખીર બનાવી ઘીવાળી કરી પોચ હાથ કોરિયા કૂતરાને કાં તો પોચ હાથ કોરિયા કે ભાઈ કાગડાને જમાડો,
માં. હા માં.
માં.
હા માં.
જેથી આ એનું એ ઋણ મુક્ત થાય દીકરા.
હા માં.
માં.
પટેલ જોતો ખરો તો સમય તો જો કે
માં.
હા માડી.
જીવતા હોય તો જગત કોઈ સેવા નહીં કરતું,
હા માડી.
ખરું માડી.
અને અત્યારે રાજી કરવા માટે તો રોજ કદાચ
માં.
હા માડી. હા માં.
ખીર બનાવશે ને ચોખ્ખું ઘી નાખીને કાગડાને ખવડાવશે
સાચી વાત માડી.
હા માડી.
ભાઈ. પણ હું એટલું કહું છું દીકરા
માં.
મામા.
કે મરેલો જો કદાચ એ ભાઈ જો મરેલા આત્મા હોય ને એ આત્માને કદાચ આ ખીર અને પાણી ધરાવવાથી આટલું પુણ્ય મળતું હોય તો
હા માં.
હા માં.
જીવતા મા બાપની સેવા કરવાથી કેટલું મળતું હશે.
ઘણું માડી.
એટલે
ખરું માડી.
માં.
એક જ વાત કહીશ દીકરા કે જે જે હયાત છે એમની સેવા કરજો ભાઈ.
માં. મામા.
માં.
જતા રહ્યા છે એની વાત તો હું કરતી નથી. મારો
મામા.
હા માં.
મેલડીનો ભગવાન આવું કહેશે, મારો મેલડીનો રોમ આવું કહેશે ભાઈ, મારો ભગવાન આવું કહેશે, મારો મેલડીનો રોમ આવું કહેશે, હું મેલડી માતા આવું કહું છું.
માં.
હોલ હરાત છે, હોલ હરાત પૂરા થશે એટલે નવ નવરાત્રી આમ દેવની આવશે ભાઈ.
હા માડી.
સાચી વાત માં.
અમને માતાનો રક્ષ અમને
હા માડી.
હા માડી.
દરેકને રક્ષ નવે નવદડા તમારા દેવને તમારા કુળના દીવા લાલ લડવજો, તમારી માતાઓને લાલ લડવજો ભાઈ. જે થાય તમારી શક્તિ પ્રમાણે ભક્તિ કરજો. મારો મેલડીનો ભગવાન કે છે. એવું સમજતા નહીં કે પિતૃ પક્ષ 16 દાડા છે તે 16 દાડા કશું કોમ ના થાય. કોણ ના કોણ કેસ ના થાય? હું માતા કહું છું તમામ થાય. સારું કાર્ય કરવું હોય તો એ થાય કે ભાઈ પિતૃના આશીર્વાદ મળતા હોય અને અમે કદાચ તમે કાર્ય કરો તો કેટલું સારું છે. કોઈ નુકસાન ક્યારે ના આવે. આ તો કહેવત છે તમારી કે 16 દાડા હરાધના એટલે શ્રાદ્ધમાં કંઈક સારું કામ થાય નહીં. આવ્યું તમે ગણાય તમારા મોઢે મેં વાત આવી સાંભળી છે કે 16 દાડા શ્રાદ્ધમાં કોમ થાય ના, પણ 16 દાડા પવિત્ર જેવી રીતના નવરાત્રીના હોય ને એવી રીતના 16 દાડા પણ પવિત્ર જ છે. તમારા પિતૃઓ ધરતી પર પૃથ્વી લોક પર આવે અને માતાઓ રક્ષણ ના કરે એટલું પિતૃ રક્ષણ કરે કે ભાઈ એક દીકરા માટે કુળદેવીની પ્રાર્થના કરતા હોય તમે એક અમારા ઘેર ખોડો ભરાઈને એક દીકરો આવે, પણ એની પ્રાર્થના તમે તમારા પિતૃઓને કરે તો તમારા ઘેર ના થવાનું કરી આલે, એની તાકાત છે. આવું મારું મેલડી. મેં શીખ આલી છે, હારી આલી છે, કદી કોઈને ખોટી આલી નહીં. અને કદી મેં મેલડીએ કોઈને ડૂબવા દીધા નહીં, કદી નહીં ડૂબવા દેવા. આવું મારું મેલડીનું કહે છે. મારી ચામુંડના રોમે
એ રામ મારી રામ.
મારી સાવણના રોમ છે. મસ્તક વાળી જતા નજરોવાળી માતા છે. ગટકોટડે ઊંચા કોટડે ગટકોટડે ચામુંડા ચામુંડ તરીકે પૂજાની જડે શક્તિ તરીકે પૂજાની માતા છે. ચોટીલાના ડુંગરે બે મસ્તક હતા. મારા વસ્તીના કુળનો દીવો છું. હવના કુળના દીવાન મારી સાવણના રોમે.
એ રામ મારી.
આજ પૂનમનો દાડો છે. ભાઈ ઘડી બે ઘડી સમય મારા પંચાળની ભૂમિ પરથી લઈને આવીએ છીએ. મારા ગટકુટા હોના મેલીન ચોટીલાના ડુંગરા હોના મેલીન ઘડી બે ઘડી આ ભૂમિ પર ઉતરી ગઈ છું. અને આજના દાડે દર્શન કર્યા હશે ભાઈ તો ચોટીલા ગયા ગયા કોટડા ગયા, એનું ફળ ના આવું તો જગતમાં.
મામા રામ
મારી સાવણના રોમે રામ.
એ રામ રામ બાપા.
પારસમણી નાખશો કાળું નાખશો.
બાપા. બાપા.
વખંડ ધરતીનો માલિક છે દરેકને મારા ગોગજી મહારાજના રોમે.
એ રામ રામ બાપા.
રબારીઓના નેહડે પૂજવનારો નાખશો. હવની હવની અરજીઓ પૂરી કરનારો નાખશો. AAGRWADAની ભૂમિ પર બેહનેરો રાફડીઓ નાખશો.
બાપા.
એ યોગીઓની જમાતમાંથી નીકળેલા દરેક વસ્તુ તો પડી ઘડી બે ઘડી સમય મારા ભૂમિ આવ્યો છું. તો લીલા હુકમથી લીલા મેં મહારાજે કર્યા છે. જંગલમાં મંગલ મેં મહારાજે કર્યા છે. ભાઈ તપાયેલી ગાદી કદી હુની નહીં થવા દેવા મારું મહારાજ. ભાઈ જે થશે હવે સારું થશે. જે મતી મેલી જે પ્રેરણા પૂરી હારી પૂરી. હું મારું મહારાજનું ગણશે ભાઈ. હું કાળુતરું નાખશું, દૂધના પ્યાલા પીનારો નાખશું ભાઈ, વખાનો ભરેલો નાખશું. હવે મારા મહારાજના આજ પૂનમના દાડો, પૂનમનો દાડો એટલે અજવાળી રાત મારો મહારાજનો દાડો હોય છે. જેવો પોચમનો દાડો મને મહારાજનો વાલો હોય છે, એવો એક મહિનામાં એકવાર પૂનમનો દાડો મને દેવનો વાલો હોય છે.